નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. Breaking news સામે આવી રહ્યા છે. સુરતથી જણાવી દઈએ, Olpad તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. સુરતના ઓલપાડમાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદને લઈ ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. Olpad તાલુકામાં ચોમાસુ ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોએ ડાંગર સુકાવવા ખુલ્લી જગ્યામાં રાખવામાં આવ્યું છે. રાજ્ય સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. Olpad, માંગરોળ, માંડવી, ઉમરપાડા, કામરેજ સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો. શેરડી રોપણી અને ડાંગરની કાપણી ચાલી રહી છે. મહત્વના સમાચાર જણાવી દે, ઓલપાડથી Olpad તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. વરસાદને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા. Olpad તાલુકામાં ચોમાસુ ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોએ ડાંગર સુકવવા ખુલ્લી જગ્યામાં રાખવામાં આવ્યું છે. રાજ્ય સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. Olpad, માંગરોળ, માંડવી, ઉમરપાડા, કામરેજ સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો.